બોટ દુર્ઘટનાના ગુના મામલે નામદાર કોર્ટે આરોપી નિલેશ જૈનના 7 દિવસના જ્યારે અન્ય ત્રણ આરોપીઓના 4 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. VADODARA શહેરના હરણી લેક ઝોનમાં બનેલ બોટ દુર્ઘટનાના ગુના મામલે VADODARA શહેર પોલીસે વધુ ચાર આરોપીઓ નિલેશ જૈન, જતીન દોશી, તેજલ દોશી તથા નેહા દોશીની અટકાયત કરી તેમને VADODARAના દિવાળીપુરા ન્યાયિક કોર્ટમાં રજૂ કરી તેમના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી હતી. જેમાં પોલીસે બોટકાંડના મુખ્ય સૂત્રધાર નિલેશ જૈન અને જતીન દોશીના 10 દિવસના તથા મહિલા આરોપી તેજલ દોશી અને નેહા દોશીના 5 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. જોકે આ મામલે નામદાર કોર્ટે નિલેશ જૈનના 7 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા, જ્યારે અન્ય ત્રણ આરોપીઓ જતીન દોશી, તેજલ દોશી અને નેહા દોશીના 4 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokamat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.